નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કેવડિયા સરદાર સરોવર ડેમની અંદર સફાઈ કામ કરી રહેલા બે એક વ્યક્તિ ઉપર મગર દ્વારા હુમલો કરવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સરદાર સરોવરના જે ગોડબોલે જે ગેટ છે ત્યાં કચરું ભરાઈ ગયું હતું, ત્યારે કચરું સાફ કરવા માટે ઉતરેલા જે બે સ્થાનિક કર્મચારીઓ હતા તે પૈકી જે રમેશભાઈ ધનાભાઈ તડવી છે તેમની ઉપર મગરે જીવલેણ હુમલો કર્યો હતો અને પાણીમાં ખેંચી જવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે મગરની પકડમાંથી છૂટવા માટે તેમણે જીવ સટ્ટસટ્ટીનો ખેલ ખેલ્યો હતો અને આ આ દરમિયાન તેમની સાથે જે સાથી કર્મચારી હતા તેમણે પણ મગરને ભગાડવાની કોશિશ કરી હતી અને જ્યારે જ્યાં એસઆઈબીના પોલીસ કર્મચારીઓ ત્યાં ઉપર ગેટની ઉપર ઊભા હતા તેમણે પણ પથ્થર મારીને મગરને ભગાડવાનો પ્રયાસ કર્યો હતો. આખરે કેટલીક મિનિટોની આ જે ઘટનાક્રમ ચાલ્યો હતો ત્યારબાદ આ મગરની પકડમાંથી રમેશભાઈ ધનાભાઈ છૂટવામાં સફળ થયા હતા, પરંતુ તેમને પગ અને બરડાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. લોહી નીકળતી હાલતમાં તેમને સૌપ્રથમ કેવડિયાની ટ્રોમા સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને ત્યાંથી રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ છે. હાલ તેમની તબિયત સ્થિર છે. ત્યારે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પણ આજે ઈજાગ્રસ્ત છે મગરના હુમલાના કારણે, તેમની ખબર અંતર માટે જોવા માટે આવ્યા હતા. અમે તેમની સાથે પણ વાત કરી છે અને આ ઘટના વખતે જે વ્યક્તિ તેમની સાથે હાજર હતા, રમેશભાઈ સાથે મગરની જે ઘટના બની છે તે ઘટના સ્થળે જે વ્યક્તિ હાજર હતા તેમની સાથે પણ અમે વાત કરી રહી છે વાત કરી છે. શું કહી રહ્યા છે સાંભળી લો તેમના શબ્દોમાં.
ગોડબોલે ગેટ સરદાર સરોવર ડેમથી ત્રણ કિલોમીટર દૂર જે રેવડ આશ્રમનું પાણી છોડવામાં આવે તે ગેટ પર પાણી પાણી મેં કચરું કાઢવા ગયેલા. કચરું આવી જાય એટલે પાણી ઓછું થઈ જાય, એટલે કચરું કાઢવું જ પડે. એટલે કચરું કાઢવા માટે અંદર ગયેલા. ચાર ગેટો સાફ કરીને પછી પાંચમી ગેટે ગયા ને મગરે હુમલો કરી દીધો. તડવી રમેશભાઈ ધનાભાઈ, ગામ સાંઢિયા. બચાવ નજીક જાળી હતી ને એ જાળી પકડી લીધી, એટલે પછી ને ઉપર એસઆરપી વાળા સાહેબ હતા એટલે એમણે પથ્થરે માર્યા ને એટલે પછી મગર છોડીને જતો રહ્યો. પણ પાછો બી હુમલો કર્યો, પણ પાછો બી પછી મોટા મોટા પથ્થર પેલા પાણીમાં માર્યા ને એટલે પછી છોડીને જતો રહ્યો. પછી જાતે જ ઉપર જાળી પર ચડી ઉપર આવતો રહ્યો. કેવડિયા દવાખાને ગયા, કેવડિયા દવાખાનાથી પછી રાજપીપળા શિફ્ટ કર્યા.
આ ઘટનાની જાણ થતાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સિવિલ હોસ્પિટલ ઉપર પહોંચ્યા હતા અને ભોગ બનનારની સ્થિતિની જાણકારી મેળવી હતી, પરિવારને સાંત્વના આપી હતી, ત્યારબાદ મીડિયા સાથે વાત કરી હતી.
રમેશભાઈ ધનાભાઈ તડવી, ઉંમર વર્ષ તેતાલીસ અને સાંઢિયા ગામના વતની છે અને ગોડબોલે ગેટ નંબર ત્રણ ઉપર એક ઓપરેટર ઓપરેટર તરીકેની એ કામગીરી કરી રહ્યા છે અને એ કામગીરી દરમિયાન અચાનક જ મગરે પાછળના ભાગેથી એમને પકડવાની કોશિશ કરતા મગરની ગ્રીપમાં નહીં આવતા એમને કમરના પાછળના ભાગમાં વીસ સેન્ટીમીટર લાંબો અને એક પોઈન્ટ પાંચ ઇંચ જેટલું ડેપ્થનો એક મોટો ઘા પડ્યો છે અને એના થકી એમને જે મગરના ઇન્જરી થઈ છે એ ઇન્જરીની સારવાર માટે તાત્કાલિક એમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા અને તાત્કાલિક એમને એ જગ્યા ઉપર એમને ઓપરેશન થિયેટરમાં લઈ જઈને ટાંકા લઈ લેવામાં આવ્યા છે. દર્દીની હાલત સંપૂર્ણતઃ અત્યારની કન્ડિશનમાં સારી છે અને દર્દીને જંગલ ખાતાના અધિકારીઓ દ્વારા પણ એમને જે સહાય આપવાની થાય એના માટે ફોરેસ્ટના અધિકારીઓ પણ અત્યારે સિવિલ હોસ્પિટલ પર પહોંચી રહ્યા છે. બપોરના સુમારે એક ત્રીસના કલાકે જ્યારે આ ઘટના બની અને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક એમને લઈ આવવામાં આવ્યા, તો એમનું જીવન બચાવવા માટે પણ આજે રાજપીપળા સિવિલ હોસ્પિટલના ડોક્ટરે જે તાત્કાલિક એમને સારવાર આપી છે એ પણ ખૂબ અભિનંદનને પાત્ર છે. રમેશ ધનાભાઈ તડવી ખૂબ જલ્દીથી એમનું આ ઘા છે તે જલ્દીથી સારો થઈ જાય અને સ્વસ્થ જીવન જીવે એ માટે પ્રાર્થના પણ કરીએ છીએ અને એમને જલ્દી સારા થવાની, સ્વસ્થ થવાની માં નર્મદા મૈયાને પ્રાર્થના કરીએ છીએ અને પરિવારને પણ સાંત્વના આપી છે કે આ જે ઘા પડ્યો છે એ થોડો રૂઝાવાથી થોડો વાર લાગશે, ત્યારે એમનું હોસ્પિટલનું એડમિશન થોડુંક લંબાઈ જશે, પરંતુ દર્દીનો જીવ બચી ગયો છે એ અત્યારે આપણા માટે ખૂબ જ એક આશીર્વાદરૂપ વાત છે અને આના થકી દર્દીને જે સારવાર આપવામાં આવી રહી છે એ પણ ઉત્તમ કક્ષાની સારવાર આપવામાં આવી રહી છે.